તાજેતરમાં યોજવામાં આવેલ નગરપાલિકા વડનગરની સામાન્ય ચૂંટણી કુલ વોર્ડ 7માં કુલ બેઠક 28માં યોજવામાં આવી, જેના પરિણામ જાહેર થતાં બીજેપી 26 બેઠક પર વિજેતા બની અને 2 બેઠક પર કોંગ્રેસ વિજયી બની. ત્યારે વડનગર નગરપાલિકા હોલ ખાતે પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણી યોજાઈ. ચૂંટણી અધિકારી બિરેન પટેલ તેમજ નગરપાલિકા ચીફ ઓફિસર ચંદ્રકાંત દેસાઈની ઉપસ્થિતિમાં ચૂંટણી પ્રક્રિયા યોજાઈ, જેમાં મહેસાણા બીજેપી દ્વારા પ્રમુખ તરીકે મિકિતાબેન નિલેશ શાહ, ઉપપ્રમુખ તરીકે જયંતિજી હદુજી ઠાકોર, કારોબારી ચેરમેન તરીકે ઉત્તમ પટેલના નામની જાહેરાત કરવામાં આવી.
પાર્ટીના પદાધિકારીઓનો ખૂબ ખૂબ આભાર માનું છું અને બધા સદસ્યો પણ જેણે મને સાથ સહકાર આપ્યો છે તેનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને આ પ્રમુખ તરીકે મારી વરણી છે, પણ એ ખાલી વ્યવસ્થાનો ભાગ જ છે. આ બધા સદસ્યો અમે સાથે મળીને જ, બધા સદસ્યો પ્રમુખ જ છે અને અમે સાથે મળીને જ કામ કરીશું અને મોદી સાહેબ જે વિકાસના કામ કરે છે તેને અમે આગળ વધારીશું અને બધા તેમાં સાથ આપીશું. અને આપણે એક વડનગર શ્રેષ્ઠ વડનગર, એક વડનગર એ નારાને આપણે ઉજાગર કરીશું. હાલ વડનગરને હમણાં એક ગ્રેડનો આપણને મળ્યું છે, એના માટે આપણે ગ્રાન્ટે વધારે મળશે, આપણે કામે વધારે સારા કરી શકીશું અને આપણે કામ વધારે કરીશું.
પ્રવાસન સાથે નગરપાલિકા પણ સાથે હવે વડનગરનો વિકાસ કરશે પ્રવાસનની સાથે.
હા, પ્રવાસનની સાથે વડનગર નગરપાલિકા વિકાસ કરશે.
કઈ બાબતોનું વિશેષ ધ્યાન રાખવામાં આવશે?
એ આ જે સામાન્ય પ્રજાના જે પ્રાણ પ્રશ્નો છે, રોડ રસ્તા, લાઇટ, પાણી, એ બધાનું પ્રાથમિક ધોરણ જે જરૂર છે એ બધું પહેલા સત્વરે ધ્યાન રાખવામાં આવશે અને એમના પ્રશ્નોનું નિરાકરણ લાવવામાં આવશે.
જે અમારી ઉપપ્રમુખમાં જે બેન મિતિકાબેન શાહ અને મારી જે અમારા પ્રમુખ એવા મિતિકાબેન શાહ અને મારા ઉપપ્રમુખમાં મારી વરણી એવી ઠાકોર જયંતિજી હદુજી, ભારતીય જનતા પાર્ટીએ જે અમને માન સન્માન આપ્યું છે વડનગર નગરપાલિકામાં અને અમને જે હોદ્દો આપ્યો છે, એટલે કે જે અમારા 26એ 26 અમારા જે સદસ્યો અને જે અમારા બીજા પણ બે સદસ્યો, એમના થ્રુ અમને જે અમે એમને જ માન સન્માન તરીકે એમને જે બધું સાંભળીને અને અમે અહીંના હિતના કાર્યોમાં, પ્રજાના સર્વ હિતના કાર્યોમાં અમે પ્રમુખ અને ઉપપ્રમુખ અને અમારા જે કારોબારી ચેરમેન અને બધા ટોટલી સદસ્યો, અમે સર્વ લોકો પ્રજાના હિત માટે કાર્યો કરીશું અને જે અટકેલા કામો છે વડનગરમાં, જે ટોટલી પહેલા અટકેલા કામો છે એને પૂર્ણ કરવા અમે તત્પર રહીશું.
ગુજરાત નગરપાલિકા પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણી અન્વયે આજ રોજ વડનગર નગરપાલિકાના હોલમાં વડનગર પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી યોજાયેલ. 3 કલાકે આ બેઠક શરૂ કરવામાં આવેલ, જેમાં પ્રમુખ તરીકે એક ઉમેદવારનું ફોર્મ મળેલ, જેમાં પ્રમુખ તરીકે શ્રી મિતિકાબેન નિલેશભાઈ શાહને ચૂંટાયેલા જાહેર કરવામાં આવે છે. તેઓનો સમયગાળો 2.5 વર્ષનો રહેશે. ત્યારબાદ ઉપપ્રમુખની ચૂંટણી કરવામાં આવે. ઉપપ્રમુખ તરીકે એક ઉમેદવારનું ફોર્મ મળેલ, જેથી ઉપપ્રમુખ તરીકે શ્રી જયંતિજી હદુજી ઠાકોરને ચૂંટાયેલા જાહેર કરવામાં આવે છે. વડનગર નગરપાલિકાની આ પ્રથમ બેઠકમાં પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી સિવાય અન્ય કોઈ કામ કરવાનું ન થતું હોય અને સમયગાળો 2.5 વર્ષનો ધ્યાને લઈ આ બેઠક પૂર્ણ જાહેર કરવામાં આવે.
Anupsinh Chavda, Divyang news, Mehsana.